મેલડી માત કી જય, મેલડી માત કી જય.
આ લાઈનમાં ત્રણ મંદિર છે, ત્રણેય મંદિર હટવા ના જોઈએ સાહેબ.
ત્રણે ત્રણ મંદિર હટવાના જોઈએ અમારે.
હા, હિન્દુ ધર્મની તરવાર છે સાહેબ, આમાં મજા નહીં આવે સાહેબ, જુઓ પછી.
Ahmedabad માં નડતરરૂપ મંદિર મસ્જિદ તોડવાની Ahmedabad એએમસી દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે, જેમાં વાડીલાલ હોસ્પિટલ એલિસ બ્રિજ ખાતે આવેલા હડકસા માતા જહુ મા મેલડીના મંદિર આવેલું છે, તેની નોટિસ અપાઈ હતી. તેને લઈને દેવીપૂજક સમાજ દ્વારા મંદિર ન તોડવાના મુદ્દે સરકારને અપીલ કરવામાં આવી હતી. વાડીલાલ હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં લોકો હાજર રહી ઉગ્ર દેખાવ કર્યો હતો અને 50 વર્ષ જૂના મંદિર ન તોડવાની અપીલ કરવામાં આવી હતી. જો મંદિરો તૂટશે તો 10,000 દેવી પૂજક સમાજ દ્વારા મોટું આંદોલન કરશે તેવી ચીમકી પણ આપી હતી. હવે જોવાનું એ રહ્યું કે આસ્થાના પ્રતીક સમાન મંદિર રહેશે કે તૂટશે.
અમારી દેવી પૂજકના કોઈ મંદિર હટવા ના જોઈએ.
અમારે મંદિર હટવું જ ના જોઈએ.
હરક્ષામાનું, મેલડીમાનું ને જહુમાનું.
મેન વસ્તુ એક જ છે,
આ લાઈનમાં ત્રણ મંદિર છે, ત્રણેય મંદિર હટવા ના જોઈએ સાહેબ.
ત્રણે ત્રણ મંદિર હટવાના જોઈએ અમારે.
એટલી સહાય કરજો અમારા ઉપર.
આ હિન્દુ ધર્મની તલવાર છે.
હા, હિન્દુ ધર્મની તરવાર છે સાહેબ, આમાં મજા નહીં આવે સાહેબ, જુઓ પછી. અમે તમને વિનંતી કરીએ છીએ, દેવી પૂજકનું રાખજો.
આપણે આ મેલડીમાનું મંદિર વર્ષો જૂનું છે, 70 વર્ષ લગભગ થયા હશે. આપણે મેલડીમાનું મંદિર, દાદા જીવણે બેસાડેલી મેલડીમાનું મંદિર, જે પણ મેલડીમાને મનોકામના કરે છે તેમની મનોકામના પૂરી થઈ જાય છે. આપણા કર્ણાવતી હોસ્પિટલના અંદર કહેવાય કેટલાક દર્દીઓ જોયા મેં કે માતાજી એમનું કામ કરી જાય છે. ને આ વર્ષો જૂનું મંદિર છે. સરકારે જે આ નોટિસ આપી છે, અમારું મંદિર સાઈડમાં છે તો પણ અમને હટાવવાનું કીધું છે. આ સરકારનો ખોટો નિર્ણય કહેવાય. આપણે એટલું જ કહીએ આપણી સમાજ, દેવી પૂજક સમાજને, કે આ જે નિર્ણય કરે છે આપણે એ બાબતના સરકાર તરફથી આપણે એના વિરોધ કરવાનો છે. આપણી દેવી પૂજક સમાજને એટલું જ કહેવાનું કે આને જે પણ વિડીયો મેકીએ એને અગાડે નગાડી વિરોધ શેર કરજો ને અગાડી નગાડી વધારજો. આપણી દેવી પૂજકને સમાજને એટલી જ વિનંતી કરીએ છીએ. બોલો મેલડી માત કી જય.
અમારે જહોમાનું વીએસ જોડે મંદિર આવેલું છે ભાઈ. એમાં અમે બનાસકાંઠાના જહોમાનું ગ્રુપ બનાવેલું છે સાહેબ મારા, બરાબર. અમે 50થી 60 છોકરા છીએ. અમે અમારું બલિદાન આપી દઈશું, પણ આ મંદિરને ખરોચ આવવા દઈશું નહીં, આવવા દઈએ.
આ મંદિરને ખરોચ નહીં આવવા દઈએ. એલિસબ્રિજ વિસ્તારમાં વીએસ હોસ્પિટલની બાજુમાં ઠાકોર સમાજનું આ મંદિર જહુમાનું છે. આ મંદિરની બધાને બહુ મનોકામના છે. આ મંદિરને રવિવાર, મંગળવાર બહુ પબ્લિક આવે છે અને જહુ ગ્રુપના માણસો બહુ સેવા કરે છે. આ મંદિરે નોટિસ લગાવવામાં આવેલી છે, 7 દિવસની અંદર આ મંદિર હટાવવાનું એવું કીધેલું છે.
પણ રોડથી બહુ સાઈડમાં છે, કોઈ મળતર નડતર મુખ નથી. આ મંદિરમાં બધાની મનોકામના પૂરી થાય છે, બરાબર. પણ આ મંદિર હડકસા માતાનું મંદિર પણ બાજુમાં આવેલું છે, મેલડી માતાનું મંદિર પણ આવેલું છે. કોઈ બી કશું બી ગમે તે થઈ જશે, પણ આ મંદિર અમે નહીં હટવા દઈએ, કઈ બી થઈ જશે. બોલો જહુ.
50-60 વર્ષથી જહુમાનું મંદિર આવેલું છે વીએસ હોસ્પિટલની પાસે. ઠાકોર સમાજ તરફથી બનાવેલુંમાં આવેલું છે, એ અમે ખરો ચાહવા નહીં દઈએ.
લાઈટ આવવા દો.
ઠાકોર સમાજ ખરો આવવા દઈશું નહીં. ઠાકોર સમાજ તરફથી આવેલું છે આ મંદિર.
એલિસ બ્રિજ વીએસની બાજુમાં જહુ માતાનું મંદિર આવેલું છે. સરકારની નોટિસ આવી છે કે આ મંદિર પાડવામાં આવ્યું છે, પણ અમે એકતા છે, આ મંદિરને ખરોચ પર નહીં આવવા દઈએ. એના માટે જે બી હશે અમે બલિદાન આપવા તૈયાર છે. બોલો જહુ માતની જય.
Reporter Vinod Parmar, Satyanewsgujarat, Ahmedabad.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.